બટાકામાંથી આપણે વિવિધ પ્રકારના શાક, મીઠાઈ, ફરસાણ વગેરે બનાવતા હોઈએ છીએ અને આજે હું આ ત્રણ બટાકાને બાફી લઈશ કુકરમાં ત્રણ સીટી પડે ત્યાં સુધી અને પછી કરવાની છું હું કમાલ.
સુપર સહેલિયાથી હું નીપા સ્વાગત કરું છું મારા કિચનમાં. ચાલો જઈએ મારા કિચનમાં આજે શું બને છે.
તો અહીંયા મારી પાસે છે એક કપ જાડા પૌવા, જે આપણે બટાકા પૌવા માટે યુઝ કરીએ છીએ તે જ પૌવા લીધા છે. પૌવાને આપણે ચાળવાના છે. પૌવાને ચાળવા ખાસ જરૂરી છે, કેમ કે પૌવામાંથી જે બધો પાવડર હોય છે તે સરસ રીતે નીકળી જશે અને એકદમ ચોખ્ખા થઈ જશે. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો અહીંયા કે આપણે આ પાવડર જેવું નીકળ્યું છે અને હવે આપણે આ પૌવાને મિક્સીની અંદર ક્રશ કરી લઈશું અને એનો પાવડર બનાવી લઈશું. પાવડર આપણે થોડો દરદરો રાખવાનો છે અને અહીંયા આપણો પાવડર બનીને તૈયાર થઈ ગયો છે. અને રેગ્યુલર આપણે જે ઝીણો રવો યુઝ કરતા હોઈએ છીએ એ જ ટેક્સચર પ્રમાણે આપણો આ રવો બનીને તૈયાર થઈ ગયો છે. તો હવે આપણે એને મૂકી દઈશું સાઈડ પર અને અહીંયા મારી પાસે છે બે લીલા મરચાં. તો લીલા મરચાંને આપણે બારીક સુધારવાના છે અને જો તમે હાથથી ન કરી શકો તો તમે ચોપરમાં પણ ચોપ કરી શકો છો, પરંતુ લીલા મરચાંને બારીક સુધારવા ખૂબ જ જરૂરી છે. આ રેસીપીમાં દરેક શાકભાજી કે પછી મરચાં, લસણ કંઈ પણ આપણે જે પણ યુઝ કરીશું એને એકદમ બારીક સુધારવાના છે. હાથથી ન ફાવે તો તમે એને ચોપિંગ બોર્ડ પર મૂકી અને આ રીતે ચપ્પુની મદદથી સ્લીટ મૂકી અને પછી પણ તમે એને સુધારી શકો છો, પણ ઝીણા સુધારવા ખાસ જરૂરી છે. કુકિંગમાં કટિંગનું પણ એક ખૂબ જ મહત્ત્વ હોય છે અને કટિંગ ઇક્વલી સેમ સાઇઝનું થવું જરૂરી છે અને ખાસ કરીને આપણે શાક બનાવતા હોઈએ ત્યારે શાક બધું એક સરખું સુધારાવવું જોઈએ તો શાક ફટાફટ સરસ ચડી પણ જતું હોય છે. તો અહીંયા આપણા સરસ લીલા મરચાં બારીક સુધારીને તૈયાર થઈ ગયા છે. એવી જ રીતે હવે આપણે અહીંયા કોથમીર લીધી છે અને કોથમીરને પણ આપણે બારીક સુધારીને તૈયાર કરી દેવાની છે. તો કોથમીરના તમે પાંદડા એકલા લઈ શકો છો, પરંતુ ડાળખામાં પણ ખૂબ જ ન્યુટ્રિયન્ટ્સ હોય છે, એટલે ક્યારેય ડાળખાને આપણે ફેંકવા નહીં અને આ રીતે સુધારીને તૈયાર કરી લેવાના. તો અહીંયા આપણે કોથમીર અને લીલા મરચાં સુધારીને તૈયાર થઈ ગયા છે. આ સાઈડ આપણે ચેક કરીએ તો બટાકા પણ બફાઈ ગયા છે. તો હવે આપણે બટાકાને છોલી લેવાના છે અને બટાકાને છોલીને આપણે એને છીણવાના છે. તો બટાકાને છીણવા માટે આપણે એક છીણી લઈશું અને નાનું છીણ પડે એ રીતે આપણે છીણી લેવાની છે, બહુ મોટું છીણ નથી પાડવાનું અને બટાકાને છીણીને તૈયાર કરી લેવાના છે. ખાસ છીણવાનો આગ્રહ રાખવો, પોટેટો મેશરથી નહીં કરવું, કેમ કે પોટેટો મેશરથી કરવાથી ક્યારેક એની અંદર થોડા ગાંગડા પણ રહી જતા હોય છે. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ કે આપણા બટાકા સરસ રીતે છીણાઈને તૈયાર થઈ ગયા છે. તો હવે આપણે એની અંદર કરીશું મસાલા. તો એના માટે આપણે સૌથી પહેલાં ઉમેરી લઈશું કોથમીર, બારીક સુધારીને રાખેલી હતી તે આપણે અહીંયા પાંચ કપ મેઝરિંગનો થયો છે.
હવે એની અંદર આપણે બારીક સુધારીને રાખેલા લીલા મરચાં પણ ઉમેરી લઈશું. સાથે ઉમેરી લઈશું એક ટીસ્પૂન જીરું, ઉમેરી લઈશું એક ટીસ્પૂન અજમો અને ઉમેરી લઈશું પાંચ ચમચી કાળા મરીનો પાવડર, અથવા તો તમે તમારા ટેસ્ટ પ્રમાણે ઉમેરી શકો છો. હાફ ટીસ્પૂન લેવાનું છે ગાર્લિક પાવડર. તમારી પાસે ગાર્લિક પાવડર ન હોય તો તમે ત્રણથી ચાર કળી લસણને વાટી અને એની અંદર ઉમેરી શકો છો. હવે એની અંદર ઉમેરી લઈશું વન ટીસ્પૂન જેટલા ચીલી ફ્લેક્સ, અને ચીલી ફ્લેક્સ તમારી ચોઈસ પ્રમાણે તમને ઉમેરવા હોય તો તમે ઉમેરી શકો છો અને સ્વાદ પ્રમાણે મીઠું તો હોય જ. દરેક વસ્તુને આપણે સરસ રીતે મિક્સ કરી લેવાની છે. બધું સરસ રીતે મિક્સ થઈ જાય ત્યારબાદ આપણે જે પૌવાનો રવો બનાવીને તૈયાર કર્યો છે તો એ આ બટાકાના ડોની અંદર આપણે ઉમેરી લઈશું અને એને સરસ રીતે લોટ બાંધીને તૈયાર કરી દઈશું. હવે આ લેવલે આપણે બિલકુલ પાણી ઉમેરવાનું નથી અને બટાકાના ડોમાં જ આ લોટ બંધાઈ જશે. એક કપ પૌવાનો રવો છે તો એની સામે આપણે જે ત્રણ બટાકા બાફીને રાખેલા હતા તો એ એક કપ માવો થયો હતો, એટલે ઇક્વલ પ્રપોર્શન છે અને પાણીનો બિલકુલ ઉપયોગ કર્યા વગર આપણો સરસ લોટ બંધાઈને તૈયાર થઈ ગયો છે. તો હવે હાથ ઉપર થોડું તેલ લઈ લઈશું અને થોડું ચીકણો હાથ કરી અને એને સરસ રીતે મસળી લઈશું, ઢાંકી દઈશું અને આપી દઈશું રેસ્ટ. લોટ રેસ્ટ થાય ત્યાં સુધી આપણે આ સાઈડ અહીંયા લીધા છે ચાર ટામેટાં, એને હાફ કટ કરી દઈશું અને ત્યારબાદ આપણે એક પેન લઈશું. પેનની અંદર આપણે એક ચમચી તેલ ઉમેરી લઈશું. ત્યારબાદ આપણે ટામેટાને હાફ કટમાં જે કાપીને રાખેલા છે તો તે આપણે એની અંદર મૂકી દેવાના છે. હવે તમારે આ રીતે ન કરવું હોય તો તમે ઉકળતા પાણીની અંદર પણ તમે ટામેટાને મૂકી અને એને બ્લાન્ચ કરી શકો છો, પણ હું અત્યારે આ રીતે કરી રહી છું. ઢાંકી દઈશું અને લગભગ આપણે પાંચથી સાત મિનિટ માટે એને થવા દઈશું. ત્યાં સુધી આપણે આ સાઈડ જોઈ લઈએ તો અહીંયા મેં એક કેપ્સિકમ લીધું છે, એક કાંદો લીધો છે અને બે લીલા મરચાં લીધા છે. બધી વસ્તુને આપણે એકદમ બારીક સુધારી લેવાની છે, જે મેં તમને આગળ બતાવ્યું હતું એ જ રીતે. તો અહીંયા દરેક વસ્તુ આપણી પાસે સુધારીને તૈયાર થઈ ગઈ છે, કેપ્સિકમ, કાંદા અને લીલા મરચાં. આ સાઈડ આપણે ચેક કરીએ છીએ તો ટામેટાં પણ સરસ રીતે બ્લાન્ચ થઈ ગયા છે. સ્કીન તમે જોઈ શકો છો કે એ ઇઝીલી હાથમાં આવી જાય છે. તો અત્યારે આપણે એને ગેસ પરથી ઉતારી લઈશું અને એક પ્લેટની અંદર મૂકી દઈશું એને ઠંડા થવા માટે. હવે આપણે એ જ પેનની અંદર ફરીથી આપણે ચારથી પાંચ કળી લસણ લેવાનું છે. અહીંયા મારી પાસે મોટું છે એટલા માટે મેં ચાર કળી લસણ લીધું છે અને એક ચમચી તેલ ઉમેરી અને એને આપણે સરસ રીતે બ્રાઉન કલર થાય ત્યાં સુધી આપણે એને સાંતળી લેવાના છે. આ રીતનો બ્રાઉન કલર આવે ત્યાં સુધી સંતળાઈ જાય ત્યારબાદ આપણે આ લસણને ટામેટાની અંદર મૂકી દઈશું અને એને ઠંડા થવા દઈશું. ટામેટાં અને લસણ ઠંડા થાય ત્યાં સુધી આપણે આ સાઈડ જોઈએ તો લોટની પરિસ્થિતિ શું છે, તો લોટ સરસ બંધાઈને તૈયાર થઈ ગયો છે, રેસ્ટ પણ અપાઈ ગયો છે. હવે તમારે આ લેવલ પર જો એવું લાગે કે લોટ થોડો કડક થયો છે તો તમારે બે ત્રણ ચમચી જેટલું પાણી રેડી અને એને મસળી લેવાનો, પણ મને અત્યારે પરફેક્ટ લાગે છે એટલે હું એને એ જ રીતે રહેવા દઈશ અને એક લુઓ લઈ અને થોડું તેલ આડની ઉપર અને વેલણ ઉપર લઈ અને એને હું વણી લઈશ, જેથી કરીને આડની વેલણ પર એ ચોંટે નહીં અને આપણો જે રોટલો છે તે સરસ રીતે વણાઈને તૈયાર થઈ જશે. તો અહીંયા આપણો રોટલો વણાઈને તૈયાર થઈ ગયો છે. હવે કટિંગ તમે તમારી ચોઈસ પ્રમાણે કરી શકો છો. આજે હું કંઈક એટ્રેક્ટિવ કરવા જઈ રહી છું તો અહીંયા મારી પાસે સ્ટારનું કટર છે, તો હું એ કટરથી એને કટિંગ કરી લઈશ અને આ રીતે આપણે એને પ્રેસ આપી દેવાનું, જેથી કરીને એ સરસ રીતે નીચે સુધી જતું રહે અને એક્સ્ટ્રા લોટ હોય એ બધો જ આપણે કાઢીને મૂકી દેવાનો છે સાઈડ પર. તો આપણે આ રીતે બધા જ લોટમાંથી વણી અને સ્ટાર બનાવીને તૈયાર કરવાના છે. તમે જોઈ શકો છો કે આપણો આ સ્ટાર કેવો બન્યો છે. તો બાળકો માટે આપણે બનાવવા જઈ રહ્યા છે તો આપણે અત્યારે સ્ટાર બનાવી રહ્યા છે. આપણે આ રીતે ન કરવું હોય તો શક્કરપારા બનાવીએ એવી રીતે સ્ક્વેર કટ પણ કરી શકાય છે, અથવા તો કોઈ નાની વાટકીની મદદથી તમે રાઉન્ડ શેપમાં પણ કટ કરી શકો છો. જરૂરી નથી કે તમારે આ રીતને સ્ટાર શેપ જ કાપવો જોઈએ. તો આ રીતે બધા સ્ટાર્સ આપણા બનીને તૈયાર થઈ ગયા છે અને અહીંયા મેં તેલ ગરમ કરવા મૂકી દીધું હતું અને આપણે આ રીતે લોટ નાખી દેવાનો અને લોટ ધીમે રહીને ઉપર આવે તો સમજવાનું કે પરફેક્ટ ટેમ્પરેચર સાથે તેલ ગરમ તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે બધા જ સ્ટાર્સને અંદર નાખી દઈશું અને ઉલટા પુલટા કરતા રહીશું અને એને ગોલ્ડન કલર આવે ત્યાં સુધી તળતા રહીશું. સ્ટાર્સ અંદર નાખ્યા પછી આપણે કોન્સ્ટન્ટલી ઉપર નીચે હલાવતા રહીશું, જેથી કરીને ઇક્વલી બધી સાઈડથી તળાય. અને આટલો બેચ તળતા મને લગભગ ત્રણથી ચાર મિનિટનો સમય લાગ્યો હતો. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કેટલા ક્રિસ્પી બન્યા છે. નાના મોટા સૌને પસંદ પડશે એવી આ રેસીપી છે. તમે ચા સાથે એન્જોય કરી શકો છો, ટ્રાવેલિંગમાં પણ લઈ જઈ શકો છો, બાળકોને ટિફિનમાં પણ આપી શકો છો. આજે હું કંઈક અલગ રીતે સર્વ કરવા જઈ રહી છું. ટામેટા ઠંડા થઈ ગયા છે અને હવે આપણે એમાંની સ્કીન જે છે તે બધી આપણે આ રીતે ઉપાડી લઈશું અને એની અંદર જે આપણે લસણ મૂકેલું છે તો તે લસણને પણ આપણે સરસ રીતે મેશરની મદદથી મેશ કરવાનું રહેશે. હવે તમને જો મેશરની મદદથી મેશ કરવાનું ન ફાવે તો તમે ચોપિંગ બોર્ડ પર બારીક સુધારીને પણ તૈયાર કરી શકો છો અને બારીક સુધાર્યા પછી પણ તમે થોડું મેશરની મદદથી એને મેશ કરી શકો છો.
તો આ રીતે આપણું પરફેક્ટ સ્મૂધ પેસ્ટ જેવું બનીને તૈયાર થઈ જાય એવી રીતે આપણે એને સરસ રીતે મેશ કરીને તૈયાર કરી દેવાનું છે. હવે આપણે એની અંદર ઉમેરી લઈએ કેપ્સિકમ, કાંદા. અહીંયા અડધો કપ કેપ્સિકમ સુધારીને લીધેલા છે, અડધો કપ કાંદા સુધારીને લીધેલા છે, બે લીલા મરચાં આપણે બારીક સુધારીને લઈ લીધા છે. અને હવે આપણે એની અંદર ઉમેરી લઈશું અડધો કપ જેટલા લીલા કોથમીર બારીક સુધારીને લીધા છે. એની અંદર ઉમેરી લઈશું લાલ મરચું પાવડર સ્વાદ પ્રમાણે, અથવા તો મેં અહીંયા એક ટીસ્પૂન જેટલું લીધું છે. મરી પાવડર ઉમેરી લઈશું હાફ ટીસ્પૂન જેટલો, ઉમેરી લઈશું પાંચ ચમચી જેટલા ચીલી ફ્લેક્સ અને ઉમેરી લઈશું સ્વાદ પ્રમાણે મીઠું. હવે એની અંદર ઉમેરી લઈશું બે ટીસ્પૂન શુગર, અથવા તો તમે એને અવોઇડ પણ કરી શકો છો અથવા તો પ્લસ માઇનસ કરી શકો છો. લીંબુનો રસ એક નાની ચમચી જેટલો લઈ લઈશું. દરેક વસ્તુને આપણે સરસ રીતે મિક્સ કરી લઈશું. અહીંયા મેં વેજીસનું પ્રમાણ થોડું વધારે રાખ્યું છે, તમને ઓછું ગમે તો તમે એનું પ્રમાણ ઓછું કરી શકો છો. હવે મેઇન ઇન્ગ્રેડિયન્ટ છે ટોમેટો કેચઅપ, એ આપણે અહીંયા અડધો કપ ઉમેરી લીધો છે. એટલે દરેક વસ્તુ આપણે ઓલમોસ્ટ અડધી અડધી કપ જેટલી લીધેલું છે. બધું સરસ રીતે આપણે મિક્સ કરી લઈશું અને બની ગયો આપણો ડીપ કે પછી કેચઅપ તૈયાર. હવે આ જે સ્ટાર્સ બનાવેલા છે તેને આપણે એક પ્લેટની અંદર મૂકી દઈશું અને ઉપર આપણે જે સોસ બનાવ્યો છે, કેચઅપ બનાવ્યો છે, તેને આપણે આ રીતે સ્પ્રેડ કરી દઈશું અને ઉપર ચીઝ છીણીને રાખી છે તેને પણ આપણે આ રીતે મૂકી દઈશું. એન્જોય કરીશું, ખૂબ જ મસ્ત બને છે. બીજી રીત મેં એવું કર્યું કે મારી પાસે ડબલ પડની રોટલી પડી હતી તો તેને મેં તળી લીધી. આ રીતે ટ્રાયંગ્યુલર શેપમાં કટ કરી અને એને મેં તળી લીધી, ક્રિસ્પી બનાવી દીધી. અને હવે આપણે એને નાચોઝની જેમ સર્વ કરીશું. પ્લેટમાં આ રીતે મૂક્યા બાદ ઉપરથી સોસ આપણે જે બનાવેલો છે તેને સ્પ્રેડ કરીશું. ત્યારબાદ ઉપર ચીઝ ખમણીને ઉમેરી લઈશું. ચીઝ તમને ગમે વધારે ઓછી જે પ્રમાણે તે પ્રમાણે ઉમેરી શકો છો. તો વધેલી રોટલીનો આ ઉપયોગ ખૂબ જ સરસ છે, ઘરના નાના મોટા સૌને ભાવશે અને આપણી વધેલી રોટલીનો ઉપયોગ પણ સરસ રીતે થઈ જશે. અને કહેવાય છે વિટામિન બી ટ્વેલ્વ પણ ખૂબ જ હોય છે. તળેલું ન ગમે તો તમે એને ખાખરાની જેમ શેકીને પણ તમે આ રીતે બનાવીને યુઝ કરી શકો છો, એન્જોય કરી શકો છો. મારી આ રેસીપી ગમી હોય તો ચોક્કસ વિડીયોને લાઇક કરો, ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકોનને પ્રેસ કરો અને ઓલ નોટિફિકેશન બટન પ્રેસ કરો, જેથી કરીને તમને દરેક નોટિફિકેશન જલ્દીથી મળી જાય. ફરી મળીશું નવી સહેલી સાથે, નવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો.